આજે અમે પહોંચી ગયા છે વડતાલ સ્વામિનારાયણ મંદિરની અંદર. દ્વિશતાબ્દી મહોત્સવ હાલ અત્યારે ચાલી રહ્યો હોય અને એમાં પણ આજે આપણે જોવાના છે. ચાલો આપણે આ જોઈ લેજો અને આપણે એક એક જગ્યા બતાડીશ તમને, જોવાનું છે. તો ચાલો આપણે સૌથી પહેલા પહોંચી જઈએ દર્શન કરવા. હાલ આપણે આવી ગયા છે અદ્ભુત ગૌ ગૌ મહિના ગૌ મૈયાના દર્શન કરવા. તો ચાલો જુઓ, તમને પણ ખબર પડી જશે અહીંયા આગળનું કેવું છે. ચાલો આપણે જોઈએ.
કાલે અગિયાર વાગે આવજો.
જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તમને ખબર જ છે અને અહીંયા આગળ પણ અલગ અલગ પ્રદર્શનો તમને જોવા મળવાના છે અને હું તમને બીજા પણ પ્રદર્શનો બતાવીશ. તો ચાલો આપણે જોઈ લેજો, મારી સાથે બન્યા રહેજો મારી સાથે. તમને જે દેખાઈ રહ્યું છે બસો વસ્તુ ગાયના ગોબરથી બનવામાં આવી છે. તમને બતાડી રહ્યો છું નજીક જઈને પણ. ગણેશજીની મૂર્તિ પણ ગાયના ગોબરથી બનવામાં પામી છે અને પછી એ ચપ્પલ છે, પછી બધી વસ્તુઓ ગાયના ગોબરથી બનવા પામી છે. તો આપણે જોઈએ આગળ. અહીંયા આગળ તમને કેન્સર ઉત્પાદન કેન્દ્ર પણ જોવા મળી જવાનું છે. મારી પાછળ આપ જોઈ શકો છો, એ જ છે કેન્સર ઉત્પાદન કેન્દ્ર. અને આપણે આગળ જઈએ અને આગળનું પણ બતાડું છું. અહીંયા આગળ ખેતીની વાવતરી વાવેતર પણ કરવામાં આવે છે. અને અહીંયા આગળ પણ ગલકા, તુરિયા, કારેલા જેવી વસ્તુઓના પણ અહીંયા આગળ ઉત્પાદન કરવામાં આવે છે. હું તમને બતાડવાનો પ્રયાસ કરું છું, મારા કેમેરામેનને કહીશ કે બતાવવાનો પ્રયાસ કરે. અહીંયા આગળ રીંગણી રીંગણા વગેરે જેવી, મરચા છે, ટામેટા છે વગેરે જેવી વસ્તુઓ પણ અહીંયા આગળ વાવેતર કરવામાં આવ્યું છે. અને તમે આવવાનું ભૂલતા નહીં, આગળ તમને પણ દેખાડવામાં આવે છે અહીંયા આગળ આ વીડિયો, તો જોવાનું ભૂલતા નહીં. અને આ વીડિયો છે વડતાલ દ્વિશતાબ્દી મહોત્સવનો. આ આખું જે પ્રદર્શન છે આખું અદ્ભુત છે. અને અહીંયા આગળ પણ ગૌ ગાયના છાણમાંથી બનાવવામાં આવેલા તોરણો છે. હું તમને બતાવવાનો પણ પ્રયાસ કરું છું. ચાલો આપણે આગળ જઈએ અને આગળનું પણ તમને બતાડું છું કે અહીંયા આગળ કેવી પ્રસ્તુતિ પ્રસ્તુતિ કરવામાં આવી છે સ્વામિનારાયણ વડતાલ ધામની અંદર. તો ચાલો જોડ્યા જોડ્યા રહેજો. આપણે પહોંચી ગયા છે આદર્શ ચરિત્રની અંદર. તમે જોઈ શકો છો અહીંયા આગળ એકદમ અદ્ભુત રીતે તૈયાર કરવામાં આવેલું છે, જોઈ શકાય છે. અને આજુબાજુના પણ દ્રશ્યો તમને બતાવવાનો પ્રયાસ કરી રહ્યો છું, કારણ કે તમને પણ ખબર પડે, જે લોકો ના આવી શકતા હોય તે લોકો આ વિડીયોના માધ્યમથી પણ જોઈ શકે છે. તો ચાલો બતાડવાનો પ્રયાસ કરે છે.
ચાલો આપણે બીજી જગ્યાએ પણ જઈએ અને તમને બતાવ બતાવીએ અમે. આ છે ગુજરાતની ગાયો ક્યાં ક્યાં જગ્યાએ વસે છે એ તમને કહી દઉં. વડોદરા છે, છોટાઉદેપુર, મહીસાગર, અરવલ્લી, ખેડા, આણંદ, વડોદરા, ભરૂચ, વલસાડ, ડાંગ વગેરે જેવી જગ્યાઓ પણ વસે છે. પછી બીજી જગ્યાએ આપણે આવી જઈએ ગુજરાત, મહારાષ્ટ્ર, તેલંગાણા, કર્ણાટકા, આંધ્રપ્રદેશ, પછી તમિલનાડુ, બસ આવી વગેરે. ચાલો આપણે અહીંયા આગળ ગૌ વિજ્ઞાન પ્રતિજ્ઞા દર્શનની અંદર પણ આપણે આવી ગયા છે અને હું તમને બતાવી રહ્યો છું, તમે જોઈ શકો છો. પરંતુ આપણે આવીશું એક વાગે, આપણે બધું ફરીથી એકવાર ફરી લઈશું. તો આગળ ગોપીના ગોપીનાથજી મહારાજ, હરિકૃષ્ણ મહારાજ વગેરે જેવા પણ ભગવાન અહીંયા આગળ બિરાજમાન કરવામાં આવ્યા છે અને આપણે ફરીથી આવીશું અને અહીંયા આગળ તમને સમજાવશે કે અહીંયા આગળ આ પ્રકૃતિના ગાયોમાં શેના માટે ઉપયોગી થાય છે એ પણ તમને સમજાવવામાં આવશે. તો આપ જોતા રહેજો અમારી સાથે. લઈ લે. આપણે અહીંયા આગળ પહોંચી ગયા છે અને સાંસ્કૃતિક પ્રદર્શનની અંદર આપણે જોવાના છે બાર વાગે, પરંતુ અહીંયા આગળ સાત વર્ષથી નીચેના બાળકોને ફ્રી એન્ટ્રી આપી દેવાની છે અને આઠ વર્ષ આઠ વર્ષ કાં તો એનાથી વધારે વર્ષોના હશે તો તેમને વીસ રૂપિયાની ટિકિટ લેવી ફરજિયાત પડશે અને ત્યાં આગળ તમારા વીસ રૂપિયા પણ વસૂલ થઈ જવામાં આવશે એવું કહી રહ્યા છે. તો આપણે બાર બાર વાગે આપણે અંદર પહોંચીશું અને આપણે જોવાનું છે. ચાલો, અહીંયા આગળ એનઆરઆઈ દ્વારા મફતમાં ફ્રી શેરડીના રસની સેવા પણ આપવામાં આવે છે. જોઈ શકાય છે, હું તમને બતાવી રહ્યો છું. અને અહીંયા આગળ ફ્રીમાં સેવા આપવામાં આવી રહી છે, એનઆરઆઈ દ્વારા ફ્રીમાં સેવા કરવામાં આવે છે. અહીંયા આગળ વડતાલની શતાબ્દી મહોત્સવ ચાલી રહ્યો હોય અને એમાં પણ અખંડ સ્વામિનારાયણની ધૂન ચાલી રહી હોય એવા આપણે દ્રશ્યો તમને બતાવું છું અને આપ જોઈ શકો છો અહીંયા આગળ. બંધ થઈ ગયો.
આપણે અહીંયા આગળ આવી ગયા છે બાળ મહોત્સવ જોવા માટે અને તમે જોઈ શકો છો, શ્રી ઘનશ્યામ બાળ મહોત્સવ છે એ.
અંદર વાંચે છે તો એ ચોપડીની અંદર મોબાઈલ રાખીને જોયા કરતા હતા. પછી શું થયું ખબર છે? આ વિડીયોમાં જો આપણે જોઈએ, પછી એના ટીચરે બધાએ મમ્મી પપ્પાને બોલાવ્યા અને મોબાઈલ મંગાવ્યા અને મોબાઈલને પથ્થરે પથ્થરે તોડી નાખ્યા. જો તમને વિડીયોમાં બતાવીએ કેવું થયું.
આ બાળ મહોત્સવનો કાર્યક્રમ તમે જોઈ શકો છો. અહીંયા આગળ લાખો કરતા પણ વધારે બાળકો અહીંયા આગળ બેઠા છે અને જોઈ રહ્યા છે આ વિડીયો. હું તમને પણ બતાવું છું વિડીયો.
જો પથ્થર મારી.
આપણે આવી ગયા છે હવે ફૂલહારની સેવા માટે. તમે જોઈ શકો છો, અહીં આગળ રોજના રોજ દ્વિશતાબ્દી મહોત્સવ જ્યાં સુધી છે ત્યાં સુધી ફૂલહારની સેવા, ફૂલ બનાવવાના વગેરે જેવી વસ્તુઓ પણ અહીં આગળ બનવાની છે. આગળ હોસ્પિટલ છે, પરંતુ અહીંયા આગળ ડોમ કરવામાં આવ્યું છે દ્વિશતાબ્દી મહોત્સવ માટે અને હું તમને બતાવી રહ્યો છું. અને આજે બ્લડ ડોનેશનનું પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. ચાલો આપણે આખું જોઈએ અને ચાલીએ. હોસ્પિટલના આ સ્વામી છે, પછી વગેરે જેવા ટ્રસ્ટીઓ છે, એ તેઓ અહીંયા આગળ હોસ્પિટલમાં સેવા આપી રહ્યા છે હાલ અત્યારે. અને જોઈ શકો છો, આ બધા સ્વામી અને ટ્રસ્ટીઓ સેવા આપી રહ્યા છે. અહીંયા આગળ સ્ટોલો પણ રાખવામાં આવેલા છે અને હું તમને બતાડી રહ્યો છું. અહીંયા આગળ અલગ અલગ વસ્તુઓના પણ સ્ટોલ રાખવામાં આવ્યા છે. હું બતાવવાનો પ્રયાસ કરી રહ્યો છું તમને લોકોને. સરદારવાળાના, કુરધારવાળાના પણ સ્ટોલો રાખવામાં આવ્યા છે અને અહીંયા આગળ તમે જોઈ શકો છો, આજુબાજુના પણ દ્રશ્યો બતાવી રહ્યો છું તમને. અને તમને અહીંયા આગળ જેવી વસ્તુ જોઈતી હશે એ આ સ્ટોલની અંદર મળી જવાની છે. અહીંયા આગળ વિવિધ પ્રકારની મૂર્તિઓ પણ રાખવામાં આવી છે, જોઈ શકાય છે. અને હું તમને બતાવી પણ રહ્યો છું, વિવિધ પ્રકારની મૂર્તિઓ હું તમને બતાવી રહ્યો છું.
આપણે આવી ગયા છે સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર. સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર આપણે જવાના છે અને જોવાના છે, તો ચાલો આપણે જઈએ અને જોઈએ. આપણે આવી ગયા છે સાંસ્કૃતિક કાર્યક્રમની અંદર. હું તમને બતાવી રહ્યો છું, હું તમને સાંસ્કૃતિક કાર્યક્રમ બતાવવા જઈ રહ્યો છું અને જોઈ શકાય છે હાલ અત્યારે મોટી સંખ્યામાં બધા આવી ગયા છે અને બાર વાગ્યાનો સમય થયો છે અને બાર વાગે હાલ અત્યારે ખુલ્યું છે. અને જોઈ શકાય છે મારી આજુબાજુના પણ દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું. આપણે અહીંયા આગળ પણ ભક્તોને પૂછવાના છે કે કેવું છે અહીંયા આગળનું, તો ચાલો આવી જાઓ. હું તમને આખું આ સાંસ્કૃતિક કાર્યક્રમનું પ્રદર્શન બતાવી રહ્યો છું અને તમે જોઈ રહ્યા છો આ સાંસ્કૃતિક કાર્યક્રમનું પ્રદર્શન. અહીંયા આગળ અલગ અલગ પ્રદર્શનો જોવા મળી જવાના છે તમને અને આજુબાજુના પણ દ્રશ્યો હું તમને બતાવી રહ્યો છું. અને આગળ પણ અહીંયા આગળ જો આપણે આગળ પણ ફરવાનું છે, તો ચાલો.
સ્વયંસેવકો તમને બેસાડે ત્યાં બેસો ફટાફટ. જુઓ, એટલા માટે તમને ઉપર બેસાડી રહ્યા છીએ. ભક્તો પાછળ જતા રહેશો, પાછળથી સ્ક્રીન એકદમ ક્લિયર દેખાશે.
ને માફ કરજો, કારણ કે થોડાક માઇકના ઇશ્યુ અને આજુબાજુના વોઇસના લીધે અમે તમને અવાજ નથી સંભળાવી શક્યા. તો જોવાનું ભૂલતા નહીં. જય સ્વામિનારાયણ.
એટલે પેનલ્ટી એક પોઈન્ટ આપી દેવાનો. એટલે આપણી વાળીમાં કોઈ બીજું મૂકે તો પેનલ્ટી આપવાની, આપણી વાળીમાં તો પોતે મૂકીએ તો એઝ it is.
શું છે?
હા, રૂપેશભાઈ સોની.
હા રૂપેશભાઈ, તો શું છે?
હા, આ એક અમારું એક નવું એક પ્રયાસ છે કે છોકરાઓને, ચિલ્ડ્રનને મોબાઈલમાંથી ને છુટકારો મેળવી શકે અને દૂષણોમાંથી ને એમને મુક્તિ મળી શકે. એટલે કે અમારા ગુરુજી વતી કણભા ગુરુકુળ ધ્યાની સ્વામીના હરિસ્વરૂપ દાસજી સ્વામી છે, એમનું એક અત્યારે મેનેજિંગ ટ્રસ્ટી અમારા ધર્મ સત્સંગ કુશલદાસ સ્વામી છે. એમની એક નવો એક આ એક પ્રયાસ છે કે માણસોને મોબાઈલના દૂષણોમાંથી મુક્તિ મળે, ભગવાનના ચરિત્રને એ ઓળખી શકે, ભગવાનને સાથે પ્રેમ કરી શકે અને આગળ વધી શકે એમને જિંદગીમાં, લાઈફમાં, તો એમના દૂષણોમાંથી મુક્તિ મળી શકે અને ભગવાનમાં પ્રીત થાય, પ્રેમ થાય, એના ચરિત્રને ઓળખી શકે. એટલે એક એમને એક આ એક નવો એક ગેમ્સ ગેમ્સ છોકરાઓને આમાં આગળ વધી શકે એટલા માટે એક નવો એક આ પ્રયાસ સ્વામીજી તરફ, ગુરુ ગુરુજી તરફથી ને આ એક નવો એક પ્રયાસ છે અને બહુ.
હાલ અત્યારે બાળકો જે મોબાઈલની અંદર જે પડ્યા રહેતા હોય છે એના એના કરતા પણ વરસ સરસ ગેમ લઈને આવી ગયા છે. વડતાલ ધામની અંદર જોઈ શકાય છે, હું તમને બતાવી રહ્યો છું. અને મોબાઈલ મોબાઈલનો ટાઈમ પણ ઓછો થાય એવી પણ એવું કહી રહ્યા છે. તો ચાલો આપણે જોઈએ આ ગેમ. આ
માલિશ તેલ છે. સાંધા, કમર, ઢીંચણ, નસનો કોઈ પણ દુખાવો રહેતો હોય, મતલબ જોઈન્ટનો કોઈ પણ પ્રોબ્લેમ હોય એના માટે રાત્રે સૂતા પહેલાં માલિશ કરવાની. બીજું આ છે રોલર બામ, શરદી માટેનો બામ, અમૃત બિંદુ. અવાજ બેસી ગયો હોય, કાકડા ફૂલતા હોય, શરદી થઈ હોય, માથું દુખતું હોય એના માટેનો બામ. શરદી થઈ હોય તો કપાળે, શરદી થઈ હોય તો કપાળે, નાક અને ગળા ગળાની અંદર લગાવવાનું. અવાજ બેસી ગયો, કાકડા થયા હોય તો હથેળીની અંદર આ રીતે એના બૂંદ લગાવીને જીભથી ચાટી લેવાનું. જીભ મોઢામાં ફેરવીને રસ ઉતારશો તો એનાથી કાકડા ફૂલ્યા હશે, અવાજ બેસી ગયો છે તો એ પણ ખુલી જશે. ત્રીજો ફાયદો, દાંતની કોઈ સમસ્યા હોય, મતલબ દાંત કે દાંત દુખાતી હોય તો રૂનો ટુકડો એક નાનો હથેળીની અંદર લેવાનો અને એને ભીનો કરી દેવાનો અને એ ટુકડો દાંત કે દાંત જ્યાં દુખાતી હોય મતલબ ત્યાં દબાવશો તો એનાથી દાંતની પણ રાહત એનાથી મળી જશે. સૌથી બેસ્ટ વસ્તુ વૈદિક કોફી, જે મેથીમાંથી બનાવેલી કોફી છે, જે ડાયાબિટીસ, ગેસ, કબજિયાત, એસિડિટીની કોઈ પણ પ્રોબ્લેમ હોય તો આની પ્રોસેસ છે ને, કોફી બનાવવાની જે પ્રોસેસ હોય એ જ પ્રોસેસથી કોફીની જગ્યાએ આ મેથીનો કોફીનો ઉપયોગ કરવાનો કે જેથી ડાયાબિટીસ, ગેસ, કબજિયાત, એસિડિટી એસિડિટીથી તમે છુટકારો મેળવી શકાય. એ જ રીતે અર્જુન ચા, કોલેસ્ટ્રોલ, નળી બ્લોકેટનો કોઈ પણ પ્રોબ્લેમ હોય, હૃદયની રોગ, હૃદય રોગ લગતી કોઈ પણ બીમારી હોય તો એના માટેનું અર્જુન છાલનો ઉપયોગ કરવાથી નળી બ્લોકેટનો છુટકારો મળી શકે છે. ત્રિફલા નસ્ય, આંખની કોઈ પણ બીમારી હોય, આંખમાં સૂજન આવતું હોય, આંખમાં મોતિયો, તીમરી, વેલ, જામર કોઈ પણ બીમારી હોય તો આંખની અંદર રાત્રે સૂતા પહેલાં બે બે ડ્રોપ આંખની અંદર નાખવાથી તમને આ આંખની કોઈ પણ સમસ્યા હશે તો એમાંથી હંડ્રેડ પર્સન્ટ છુટકારો મળશે આનાથી. જય ગૌ માતા.
આપણી સાથે અહીંયા આગળના સ્વયંસેવક જોડાઈ ગયા છે. તો આપનું નામ શું?
મારું નામ છે ગર્ગ.
જય સ્વામિનારાયણ.
જય સર.
અને આપને અહીંયા આગળ કેટલા ટાઈમથી અહીંયા આગળ સેવા કરો છો?
અહીંયા અમે લોકો પાંચ છ દિવસથી સેવા કરી છે.
અને અહીંયા આગળ કઈ કઈ જોવાલાયક સ્થળો છે દર્શન?
અહીંયા જોવાલાયક પ્રદર્શન છે. પ્રદર્શનની અંદર બહુ બધા શો ચાલે છે. એમાંથી એક મેઇન શો છે જેનું નામ છે લાઇટનિંગ શો. અને અહીંયા એક ગૌધામ કરીને છે જ્યાં બધું ગાયોનું બતાવે છે. અને બીજું છે black and white short short film. આની અંદર બધી જ નાની મૂવી બતાવે છે.
અને અહીંયા આગળ તમે કેટલા સ્વયંસેવકો છો?
અહીંયા આગળ અમે બસોથી ત્રણસો લગીના સ્વયંસેવકો.
ઉપસ્થિત છે. અક્ષર ભુવન પ્રદર્શનની અંદર જોઈ શકાય છે હાલ અત્યારે કેટલું મોટું બનાવવા પ્રદર્શન આવેલું છે અને ત્યાં આગળ સ્વામિનારાયણ ભગવાનની મૂર્તિ પણ સ્થાપિત કરવામાં આવી છે. ત્યારે હું બતાવવાનો પ્રયત્ન કરીશ તમને લોકોને અને.